Doctor Jignesh Parmar, in-charge superintendent, civil hospital Veraval. અ, આજે વિશ્વ મલેરિયા દિવસ હતો, તો એના અંતર્ગત એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એ રેલીનું સમાપન છે એ સિવિલ હોસ્પિટલ વેરાવળ ખાતે કરવામાં આવ્યું હતું. અ, માનનીય કલેક્ટર સાહેબે અ, હોસ- સિવિલ હોસ્પિટલની અ, દરેકે દરેક વોર્ડ, વિભાગ, ઓપીડી બધાની મુલાકાત લીધી હતી. બધા અ, ડૉક્ટરોને મળ્યા હતા, એમનો પરિચય કર્યો હતો અને અ, વોર્ડમાં એમને દર્દીઓ અને તેમના સગાઓ સાથે પણ અ, સીધી રીતે વાતચીત કરી હતી. અ, હોસ્પિટલમાં ફરજ બજાવતા એક અ, વર્ગે ગાયનેકોલોજીસ્ટ છે, તો એમની સાથે અ, માનનીય કલેક્ટર સાહેબે અ, જે અ, વાતચીત કરી તો એમને એમના વર્તન પરથી થોડું અ, શંકાસ્પદ હાલત જણાતા અ, તેઓએ અ, સીધી સિટી પીઆઈ શ્રીને અ, સૂચના આપી, એમનું બ્લડ સેમ્પલ લેવડાવ્યું હતું અને આ માટે અમારા હોસ્પિટલના આરએમઓ શ્રીને અ, તેમની સામે ફરિયાદ દાખલ કરવા માટે જણાવ્યું હતું. અ, ના, એ ગાયનોકોલોજીસ્ટ જ હતા.